નમસ્કાર. કાંકરેજથી મહત્વના સમાચાર. કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ સંત રોહિદાસ નગર ખાતે વિધવા મહિલા પર હુમલો કરવામાં આવ્યો. વિધવા મહિલાના પગ પર સરી વડે ઈસમે ઘા કર્યા. પ્રાપ્ત વિગતો અનુસાર વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના વડા ગામે આવેલ સંત રોહિદાસ નગરમાં રહી ગુજરાન ચલાવે છે. જમીનની અદાવત રાખી આજરોજ બપોરે પોતાના જ પરિવારના માથાભારે ઈશમ પરમાર વાલાભાઈ નેમાભાઈ છરો લઈને જાનથી મારી નાખવા માટે આવેલ. તે સમયે પગ પર છરો મારી ત્યારબાદ કાંતાબેન ચમનભાઈ પરમાર બૂમાબૂમ કરતા આ વાલાભાઈ નેમાભાઈ પરમાર છરો મૂકી ભાગી છૂટ્યો હતો, જે છરો વિડીયોમાં પણ જોઈ શકાય છે. ત્યારબાદ પાલનપુર મુકામે સો નંબર પર ફોન કરી જણાવેલ હતું. ત્યારબાદ એકસો આઠને ફોન કરી થરા સરકારી હોસ્પિટલમાં તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા હતા. આ માથાભારે ઈસમ કેટલીવાર ઝઘડા કરવા માટે આવી ગાળો બોલી જાનથી મારી નાખવાની પણ ધમકી વારંવાર આપે છે. પોતાના પરિવારના કલાભાઈ ભૂદરભાઈ પરમાર દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે તાત્કાલિક રિફર કરવામાં આવ્યા હતા. હવે આવા નરાધમ લુખ્ખા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી માટે અરજદાર મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી.
મારું નામ જયંતિભાઈ ચમનભાઈ, ગામ વડા. મારી મમ્મી સૂતી હતી રાત દિવસ દિવસના સાડા ત્રણ વાગે. વાલાભાઈ નેમાભાઈ મારા મોટા બાનો છોકરો, હું સૂતી હતી ને સરી મારીને ભાગી ગયો અને મારી મમ્મીને બહુ ઈજા થઈ છે પગમાં અને અત્યારે સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા છે. આગળ અમે પોલીસમાં એલસી રજૂઆત કરી હતી, પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં. કરી હોત ને તો આ બાબત આવોત નહીં. ત્રણ વર્ષ પહેલાં અમારે ઝઘડો થયો હતો, ખેતર વાવવા જતા નતા અમે. મારા બાપા એક્સપાયર થઈ ગયા, મારો ભાઈ એક્સપાયર થઈ ગયો, એટલે ખેતર વાવવા જતો નહોતો. તમે ખેતર મૂકી અને અમદાવાદ કમાવા જતા રહ્યા ઝઘડાના લીધે થઈ. એટલે અત્યારે ખેતર બેતર કોઈ વાવતા છે નહીં, તોય અમને બહુ હેરાન કરે છે. આર્યો ખેતરમાં અમે જતા જ નહીં અને તોય અત્યારે એની મારી મમ્મીને શરીર છોડી ગયો વાંક ગુના વગર.